મિત્રોની કોમેન્ટો આવી હતી કે મારા ચેનલમાંથી ઘણા દિવસથી વિડીયો નહોતા આવતા, તો એ કહેવા માટે બંધ થયા હતા મિત્રો, કારણ કે હું લાઈવ પણ નહોતો આવી ગયો, કારણ કે મારા ચેનલમાં હે ને ટ્રેક ગ્રેડલાઇન એવું જેવું આવ્યું હતું 8 દિવસની માટે, કારણ કે બીજાનું મારાથી હેશટેગ વપરાઈ ગયું હતું, એવું કંઈક વિડીયોમાં થઈ ગયું હતું, કાં તો બીજા ગમે એવો વિડીયોમાં અવાજ આવી ગયો હતો, તો એવું બધું થયું હતું. તો આજે આ વિડીયો બનાવ્યો છે. હજી હું પણ 7-8 દિવસ પછી આ વિડીયો બનાવું છું, પણ 7-8 દિવસ પછી હું નાખી શકી, કારણ કે એ મારા ચેનલમાંથી હટી જાય ને પછી નાખી શકી. એક રાત્રે હું લાઈવ આવ્યો હતો ને એમાં જરાક ટીવી સિરિયલનું હે ને એમાં બધું આવી ગયું હતું, એવા માટે હે ને કોમેડી ને એવું બધું તે મારા ચેનલ માટે આવી ગયું હતું. તે 8 દિવસ માટે મારું ચેનલ યુટ્યુબ પર બંધ કરી દીધું છે. તો હવે આ માટે તમને જણાવવા માટે કે તમે ખાસ કરીને છે ને લાઈવ થાવ તો કે ટીવીનો અવાજ અને કોઈનું હેશટેગ, કોઈનું આપણે થંબનેલ રાખીએ એમાં કોઈ લોહી એવું કોઈ વસ્તુ આવવા દેવાની નથી મિત્રો, નકર આપણું ચેનલ બંધ થઈ જાય છે. એટલે કે મારા ચેનલ માટે એક ગ્રેન સ્લાઇડ આવ્યું હતું, એવું કંઈક આવ્યું હતું, તો મારા ચેનલ માટે 8 દિવસ માટે બંધ થઈ ગયું. જો તમારા ચેનલ માટે 2 આવશે તો 15 દિવસ માટે બંધ થઈ જાય, અને જો ભેરુથી 3 આવી જશે મિત્રો તો તમારું ચેનલ યુટ્યુબમાંથી ડિલીટ થઈ જાય. એવા માટે હે ને તમે જરાક ધ્યાન રાખો બધાને માહિતી માટે. મારા ચેનલ માથે પણ આવી ગયું હતું, એવા માટે મેં આ વિડીયો બનાવ્યો છે મિત્રો, તો ધ્યાન રાખો. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવી ગઈ હતી કે તમારો વિડીયો કેવા માટે બંધ થયો, તો મેં મિત્રો તમને મેં જણાવી દીધું. તો હવેથી મિત્રો આ ચેનલ માટે લાઈવ એવા છે, વિડીયો બનશે, તો તમે જરાક ધ્યાન રાખો, તમારું ચેનલ તમારા હાથમાં છે મિત્રો. જય માતાજી. વિડીયો બનાવવામાં જરાક ધ્યાન રાખજો.